નીતા અંબાણી અને મુકેશ અંબાણી તેમના પરિવારની નાની વહુ રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગના સમયથી જ ચર્ચામાં છે. પ્રી વેડિંગ ગુજરાત રાજ્યના જામનગરમાં એકથી ત્રણ માર્ચ દરમિયાન યોજાયા હતા, ત્યારે લગભગ તમામ બી ટાઉન ઉજવણીનો ભાગ બનવા માટે આવ્યા હતા. રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના પ્રી વેડિંગમાં જાહ્નવી કપૂર કપલ સાથે ખૂબ મસ્તી કરતી જોવા મળી આવી હતી. જે બાદ હવે બોલિવૂડ અભિનેત્રી જાહ્નવી કપૂરે રાધિકા મર્ચન્ટ માટે તેની ગર્લ્સ ગેંગ સાથે બ્રાઇડલ શાવરનું આયોજન કર્યું હતું, જેની તસવીરો અને વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યા છે. તો પ્રથમ તસવીરમાં દુલ્હન ગુલાબી કપડાં પહેરેલી આઠ છોકરીઓથી ઘેરાયેલી જોવા મળે છે, જ્યારે અન્ય એક તસવીરમાં જાહ્નવી કપૂર શિખર પહારિયા અને ખુશી કપૂર રાધિકા મર્ચન્ટ સાથે પોઝ આપતા જોવા મળી આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.